મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શ્રાવણ માસમાં બહેનો દ્વારા કરવામાં આવતું વીર પસલી વ્રત વિશે વાત કરવાના છીએ. તો આ વ્રત કેવી રીતે કરવું, વ્રતની વિધિ જાણીશું તથા આ વિડીયોમાં આપણે વ્રતની કથા પણ સાંભળીશું, વાર્તા સાંભળીશું. એટલે જે બહેનો વ્રત કરતા હોય એ આ વિડીયોને ખાસ જુએ. એક ખેડૂત હતો. એને સાત છોકરા અને એક છોકરી હતા. છોકરી પરણાવેલી ખરી, પણ સાસરિયામાં વિરોધ થયેલો એટલે કોઈ તેડવા ન આવે. નાનો ભાઈ ભલો અને દયાળુ હતો, જ્યારે મોટા છ ભાઈ કપટી હતા. તેણે નાના ભાઈને અલગ કાઢી મૂક્યો હતો. શીલા સાસરિયામાં કંકાસથી કંટાળી નાના ભાઈ સાથે રહેતી હતી. સાતમો ભાઈ સૌથી નાનો, થાય તેટલો પરિશ્રમ કરે ત્યારે પેટ પૂરતું મળે. ડોસો ડોશી, બહેન અને તેની સ્ત્રી બધા ભેગા રહે. ખાનારા ઝાઝા અને કમાનાર એકલો, એટલે એ નિર્ધન જ રહ્યો. બહેન નાના ભાઈને મદદ કરવા છએ ભાઈઓના પાસે કામ માગવા ગઈ ત્યારે અભિમાનથી તેની ભાભીઓએ કહ્યું કે નણંદબા, તમારાથી થાય તો ઢોર ચરાવવાનું કામ કરો. બહેનને તો કામ જોઈતું હતું, આથી તેણે હા પાડી. સાંજે ભાભીઓ જે કંઈ વધેલું ઘટેલું આપે તે ઘરે લઈ જઈને વહેંચીને ખાઈ લેતી હતી. એક વખતે ઢોર ચારી રહી હતી ત્યારે કેટલીક છોકરીઓને વ્રત કરતી જોઈ. તેને પૂછ્યું કે બહેનો, તમે આ શું કરો છો? છોકરીઓ બોલી, આજે વીર પસલી છે. વીર પસલીના દોરા લઈએ છીએ. આ વ્રત કરવાથી બારે માસ ભાઈને સુખ મળે. એ દોરા અમે ભાઈના જમણા હાથમાં બાંધીશું અને ભાઈનો ખોબો ભરાય એટલું અનાજ રાંધીને જમશું. બહેને વિચાર કર્યો કે મારે સાત ભાઈઓ છે. સાત ભાઈઓમાં છ ભાઈઓ તો બોલતા જ નથી. નાનો ભાઈ નિર્ધન છે. મારું વ્રત ઉજવશે કોણ? તોય એ દોરો લેવા બેઠી. છોડીઓએ પોતાના લુગડામાંથી આઠ તાંતણા કાઢી ગાંઠો વાળીને દોરો આપ્યો અને કહ્યું, આઠ દિવસ સુધી નાહી ધોઈને દોરાને દેવતાથી ધૂપ દેજે. દોરાને ધૂપ દીધા પછી જમજે. આઠ દિવસે દોરો ઉજવીને પીપળાને બાંધજે. બહેન તો દોરો લઈને આવી અને માતાને કહેવા લાગી, મામા, આજે તો મેં વીર પસલીનો દોરો લીધો છે. ચૂલામાં દેવતા ઠારજો નહીં. મા કહે, સારું, આ વ વાત છ ભાભીઓ જાણી ગઈ. ભાભીઓના મનમાં તો ઝેર ભરેલું હતું. એ તો ચૂપચાપ આવીને ચૂલામાં પાણી રેડી ગઈ. દેવતા ઠરી ગયો. બહેન તો નદીએથી નાહીને આવી. દોરાને ધૂપ દેવા દેવતા લેવા ગઈ ત્યાં જુએ તો ચૂલામાં પાણી જ પાણી. એને થયું કે અવશ્ય આ ભાભીઓના જ કામ છે. એ પછી તો એ હંમેશા સીમમાં દેવતા લઈને જવા લાગી. સીમમાં જઈને એ દોરાને ધૂપ દે અને ગાય માતાને વાત સંભળાવે. એમ કરતાં કરતાં આઠ દિવસ પૂરા થયા. આજે વીર પસલીનું ઉજવણું કરવું હતું એટલે એણે માને કહ્યું, "મા, આજે તો મારે વ્રતનું ઉજવણું કરવું છે. ભાઈ જે આપશે તે જ જમીશ." એ તો ભાઈઓને ત્યાં ગઈ અને પૂછ્યું, "ભાભી, ભાભી, મારા ભાઈ ઘરે છે ને?" ભાભી છણકાથી બોલી, "તારા ભાઈને તું જાણે, હું શું જાણું?" બહેન તો ત્યાંથી નીકળી ચાલી. બીજા ભાઈને ઘરે ગઈ. ત્રીજા ભાઈને ઘરે ગઈ. એમ છ ભાઈઓના બારણે જઈને પાછી ફરી. છેવટે એ નાના ભાઈને ત્યાં આવી ને ડૂસકું ભરતાં પૂછ્યું, "ભાભી, મારા ભાઈ ક્યાં છે?" નાની ભાભીએ નણંદબાને બાથમાં લીધાં. માથે હાથ ફેરવીને કહ્યું, "બહેન, હું જાણતી હતી કે મોટેરા તો બોલશે પણ નહીં." એણે બહેનને કહ્યું, "તમારા ભાઈ હમણાં જ ખેતરે ગયા છે. માંડ માંડ પાદરે પહોંચ્યા હશે." બહેન ત્યાંથી દોડવા લાગી. પાદરે જઈને જુએ તો ભાઈ તો ઘણે છેટે દેખાયા. તેણે સાદ દીધો, "ભાઈ, ભાઈ, વીર પસલી!" ભાઈ તો ખેતર પાસે પહોંચેલો બહેનનો સાદ સાંભળીને ઊભો રહ્યો. બહેનની વાત સાંભળીને ભાઈ બોલ્યો, "અરે રે બહેન, હું તો તને શું આપું? મારી પાસે છે શું?" "ભાઈ, તમે જે આપશો તે હું સવા લાખનું ગણીને લઈશ," બહેન બોલી. ભાઈએ તો બહેનને બી માટે લીધેલા સવા શેર કોદરા આપ્યા, એક માટીનું ઢેફું આપ્યું અને પછેડીથી છોડીને એક પૈસો આપ્યો. બહેને કોદરાને ઘઉં માનીને લીધા, ઢેફાને ગોળ માનીને લીધો અને પૈસાને સોનાનું નાણું માનીને લીધો. એ તો રાજી થતી ઘર ભણી નીકળી. ઘરે આવીને જુએ તો તેનો વર તેડવા આવેલો. કોઈ દાડે નહીં ને આજે તેડવા આવવાનું ક્યાંથી સૂઝ્યું? એને તો વ્રત ફળ્યું. જમાઈ બોલ્યો, "હું તો તેડવા આવ્યો છું. આજને આજ મોકલો, હું તેડીને જ જઈશ." સાસુ કહે, "એવી ઉતાવળ શી છે? ઘણા દાડે આવ્યા છો તો આજે તો રહી જાવ, કાલે જજો. જમાઈએ હઠ પકડી, ના, હું તો આજે જ તેડી જઈશ. સાસુએ દીકરીને વળાવવાની ગોઠવણી કરવા માંડી. ઘરમાં જોયું તો દીકરીને આપવા જેવું કાંઈ ન મળે. છએ ભાભીઓને ટીંખણ કરવાનું મન થયું. એમણે ચીંથરાં, સાવરણી, જૂની ઈંટોણી અને કપડાના ડૂચાનું પોટલું વાળીને નણંદને માથે ચડાવ્યું. ડોશી દીકરીને જમાઈ સાથે વળાવી ઘરે આવી ત્યારે ડોશીને થયું કે દેવતા વિના દીકરી દોરાને ધૂપ ક્યાંથી દેશે? દોરાને ધૂપ નહીં દેવાય તો દીકરી ભૂખી ને તરસી રહેશે. એ તો હાથમાં દેવતા લઈને દોડતી ગઈ અને સાદ દેવા લાગી, દીકરી, દીકરી, દેવતા લેતી જા. વર કહે, તારા મા કંઈ નહીં ને દેવતા આપવા કેમ આવ્યા? વહુ કહે, રૂડા પ્રતાપ એ દેવતાના કે તમે નહોતા તેડવા તે મને તેડી, આજે મારા વ્રતનું ઉજવણું છે. એમ કહી વરને વાવને ટોડલે બેસાડી વહુ નહાવા ઉતરી. નાહીને ભીને કપડે બહાર આવી અને વરને કહ્યું, પેલા પોટલામાંથી લુગડું નાખો ને. વરે પોટલું છોડ્યું અને કહ્યું, કયું ચીર આપું? વહુને થયું કેવા મારી ઠેકડી કરે છે. એ બોલી, અમારે નિર્ધનને હીર ને ચીર ક્યાંથી હોય? વરે લુગડું નાખ્યું. વહુ લુગડું જુએ છે તો કસબી કોરનું રૂપાળું અંબર! ખરેખર પોટલામાં જાત જાતની મોંઘા મૂલની સાડીઓ થઈ ગઈ. એણે તો બહાર આવી હરખમાં ને હરખમાં દોરાને ધૂપ દીધો. એના મનમાં થયું કે પૈસો આપું તો એ પાસેના ગામમાં સીધું લઈ આવે. છેડેથી પૈસો છોડીને જુએ તો સોનાનું નાણું! ઢેફું જુએ તો ગોળ થઈ ગયો. કોદરા જુએ તો ઘઉં થઈ ગયા. એના આશ્ચર્યનો પાર ન રહ્યો. એણે સોનાનું નાણું આપી પોતાના સ્વામીને સીધું લેવા મોકલ્યો. ત્યાં તો આ વાવની પાસે મોટી હવેલી થઈ ગઈ. સીધું લઈને વર આવ્યો. વહુને સાતમા માળે ઝરૂખામાં બેઠેલી જોઈને તેને નવાઈ લાગી. વર તો ધીમે ધીમે મેડીએ ચડ્યો. બંને જણે પેટ ભરીને વાતો કરી. વહુએ રસોઈ કરવા માંડી, પણ જ્યાં ખોદે ત્યાં સોનું જ સોનું. તેણે ધરતી માતાને પ્રાર્થના કરી, હે ધરતી માતા, એકલા સોનાને હું શું કરું? થોડી ભોંય ઉઘાડી આપો. ત્યાં તો ચૂલો થાય એટલી ધરતી ઉઘાડી થઈ ગઈ. વહુએ રસોઈ કરી. બંને જણા જમવા બેઠા. જમી પરવારીને વાતે વળ્યા અને ત્યાં જ રહેવાનો નિશ્ચય કર્યો. એમણે તો ખેતીવાડી, વણજ વેપાર ચાલવા માંડ્યા. થોડા વર્ષો વીત્યા ને વહુના પિયરમાં દુકાળ પડ્યો. છએ ભાઈ ભિખારી થઈ ગયા.
ડોસો ડોશી, સાત દીકરા અને સાત વહુઓ પેટીયા માટે પરગામ જવા નીકળ્યા. બધા ચાલતા ચાલતા દીકરીની હવેલીએ આવ્યા. મોટેલી હવેલી જોઈને કામનું પૂછવા લાગ્યા. સાતમે માળેથી દીકરીએ પોતાના ભાઈઓ અને મા બાપને ઓળખ્યા અને તેમને પોતાને ત્યાં રાખ્યા. છ ભાઈઓ અને છ ભાભીઓને વૈતરાગનું કામ સોંપ્યું. તગારાં, કોદાળી ને ઈંઢોણી આપ્યા. નાના ભાઈને અને ભાભીને કશું જ કામ નહીં કરવું અને બે વાર જમવાનું. ડોસો ડોશી છોકરા રાખે ને પ્રભુ ભજન કરે. એક દિવસ બધા સાથે જમવા બેઠા. બહેન છએ ભાઈઓની થાળીમાં સોનાના ટુકડા મૂક્યા, છએ ભાભીઓની થાળીમાં રૂપાના ટુકડા મૂક્યા અને નાના ભાઈને લાપસી પીરસી. છએ ભાઈઓ અને ભાભીઓ જુએ છે તો બહેનને દીઠા અને તેમની આંખો ઉઘડી ગઈ. પોતાની બહેનને દુ:ખ દેવા માટે બધા પસ્તાવો કરવા લાગ્યા. એમની આંખોમાં પાણી વહેવા લાગ્યું. બહેનને દયા આવી. બધા ભાઈઓને એક એક ઘર આપ્યું અને ભાભીઓને પણ જે જોઈએ તે આપ્યું. બધા આનંદમાં રહેવા લાગ્યા. જેવું બહેનને વીર પસલીનું વ્રત ફળ્યું એવું અમને ફળજો.